હો પ્યાર કભી કમ નહીં કરના.
અલ્યા એ
મારા પતિડા એ અય પ્યારનું નોમ આવ્યું નહીં કે ગદર પિક્ચરનો ખટારો છૂટ્યો નહીં. બોલો મારી મેનાકારી, અરે મેના રાની, કાલની બધી તૈયારીઓ કરી દીધી તમે? કયો કપડો પહેરવાનો છે ને હું છે ને બધું? હે ચમલી, તને પિયર મૂકવા આવવાનું છે કે હું? ના, સૂટું લેવાનું છે તમારા જોડે ને તમને બીજા નાતરા વરાવવાના છે, એટલે તમારી પેટી પેક કરવાની છે. અલ્યા તું આ હું બોલે છે? તારી મા બાનો ફોન આવ્યો તો ખૂબ લાગે છે પિયરમાં પાસો ચો રમણો થયો. ના ના, મારો પિયરિયોમાં તો કોઈ ચર રમણો નહીં આવતો, બરાબર? યોની ચર રમણીથી ચર્યો જ ન તો તાય તો ગોમમાં ચોક પેલી હુકાઈ જેલી હેગના જેમ રખડતા હોય તો મારું મોઢું નહીં ઉઘરાવો તમે. ના ના બકા, તારું મોઢું ઉઘરાવા તું એ હવાર હવારમાં આખો ભાવ તો બગડ્યો છે, આખો ધન થોડો બગાડવાનો છે મારો. ના ના, હું આ જમ પણ લાવી દો કે બીજી આવતી હોય તો પાછળ સોણ હોય તો લાવી દો. બીજી આવી હોત ને તો એ તો પાછળ ડોમ દો ડોમ. હવે રવા દે રવા દે, તારા જેવી પાટલા ગો થોડી આવી હોત સીધી મારા ઘોઘરા ચોટવા વાળી. હું છે હું છે હું બોલો છો? થોડું જોરથી બોલજો. અલી બાપા કોઈ નહીં, મને જીબ્બા દે ને હું વાત કરવા આવી છે એ ભતું હોય આઈ. કાલ મારી બેનપણીના લગ્નમાં જવાનું છે, તમને યાદ નહીં? એની તૈયારીઓની વાત કરું છું હું. એ મી કોઈ તૈયારીઓ કરી નહીં ને મને ઓફિસમાં રજા નહીં મળી એટલે હું નહીં આવવાનું, બરાબર? તું જઈને માલ લેવજે તારી બેનપણીનું લગ્ન. હું આ ઝેરીલા વેચી કશું હતું નહીં, પણ તમારે કોકના હગાનું લગ્ન કે કોક અવસર આવવા દો. બાપ ના બોલે જો ભખર ના કાઢો તો મારું નામ બદલી દેજો. આવવા દો અવસર આવ કોકનો. મારા દિયોર મોકરા જેવી ડાકણે જીવનમાં શિખર એવી બૂચ મારી છે ને કે જિંદગીનો દાંત વારીને મેલ દીધો છે મારી. હજી તો ચો દાંત વાર્યો છે, હજી તો ગઈ પણ આવવા દો, બાજુમાં જ ખાટલો નાખવાનો છે તમારા, તમને બેઠો બેઠો ઠુહા ગાલવાના છે.